આજે રવિવારે કિરણ ચોક ખાતે અવલંબા ફાર્મ ખાતે સાવરકુંડલા તાલુકાના સમસ્ત રામગઢ પરિવાર આયોજિત તૃતીય સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું રવિવારે સુરત શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમોની હારમાળા હોય છે એવામાં યોગી ચોક ખાતે આવેલ એક ફાર્મ ખાતે સાવરકુંડલા તાલુકાના સમસ્ત રામગઢ પરિવાર આયોજિત તૃતીય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ રામગઢ ગામ પરિવારના આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન હતું સાથે સાથે ફ્રી હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું બસો પચાસથી વધારે બોટલોનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગામની એકતા જળવાઈ રહે ગામના લોકો એક સાથે વડીલો એક વિચાર સાથે જોડાયેલા રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ પહેલાં ત્રણ વર્ષથી આ મિલન પ્રગતિ કરી રહી છે

ગામને એકત્રિત કરવાનો એક એક લોકોને જોડીને આગળ વધવા માટે અમે સ્નેહ મિલનનું આયોજન કરતા હોઈએ છીએ સાથે સાથે જે બાળકો પરીક્ષામાં સારા નંબર લાવીને સારી મહેનત ફાળવે છે તો એને પ્રોત્સાહન આપી ઇનામ આપીને સન્માન કરીએ છીએ આ સાથે અમે જાગૃતિ માટે ઓર્ગન ડોનેશન કાર્યક્રમ પણ આયોજન કરેલું છે સાથે સાથે રક્તની હંમેશા જરૂર રહેતી હોય છે ત્યારે અમે તૃતીય મિલનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે અત્યારે રક્તદાન કેમ્પ અવિરત ચાલુ છે અને અમારો ટાર્ગેટ બસો એકાવન બોટલ સુધીનો છે અમારો રામગઢ ગામ તાલુકો સાવરકુંડલા જિલ્લો અમરેલી સુરત ખાતે ગામ પરિવાર સ્નેહ સ્નેહમેલાનું આયોજન કરેલું છે છેલ્લા ત્રણ વર્ષથી આ કાર્યક્રમ અમે બહુ સારી રીતે કરી રહ્યા છીએ આજે સુરતની અંદર કિરણ ચોકથી અવલબા ફાર્મની અંદર આ કાર્યક્રમ રાખેલો છે આખું જ ગામ એક વિચારનું થાય અને એક સાથે અડીખમ ઊભું રહે આ અમારો ઉદ્દેશ છે અને નાના નાના બાળકોને ઇનામ વિતરણ કરીને અમે ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડીએ છીએ અને બાળકોની અંદર સતત ને સતત જિજ્ઞાસા વધે કે અમે પણ આગળ કઈ રીતે આવીએ અને અમે આ પ્રોત્સાહનમાં ભાગ લઈએ આ કાર્યક્રમ દ્વારા તમારા ગામના લોકોને શું સંદેશો આપવા માંગો છો ગામના આ કાર્યક્રમ દ્વારા કે ગામનો પ્રત્યેક વ્યક્તિ આ કાર્યક્રમની અંદર ઉત્સાહથી ભાગ લે અને સમયસર આ કામની અંદર જે પણ કામની જરૂર પડે છે એ પૂરું પાડે એવી ગામને અમે સંદેશો આપવા માંગીએ છીએ